નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે ખેતીની જમીનની અંદર બોજો બોલે છે અને અમે એ જે સર્વે નંબર છે તેને બિન ખેતીની અંદર તબદીલ કરવા માટેની પ્રક્રિયા કરીએ છીએ, પરંતુ એ થતી નથી, તો હવે આગળ શું કરવું જોઈએ? તો ચલો દર્શક મિત્રો, આના વિશે આજે આપણે સંપૂર્ણ જાણકારી મેળવીએ. તો દર્શક મિત્રો, જ્યારે કોઈપણ પ્રકારની ખેતીની જમીન હોય અને એ જમીનની અંદર તમે એને બિન ખેતીની અંદર તબદીલ કરો છો, તે પહેલાં ઘણા બધા જે બિન ખેતીની અંદર તબદીલ કરવાના નિયમો છે તેને ધ્યાનપૂર્વક આપણે એને યાદ રાખવા જોઈએ કે જેથી કરીને જ્યારે આપણે બિન ખેતીની અંદર તબદીલ કરવા જઈએ ખેતીની જમીનને, ત્યારે આવી સમસ્યા ના આવે. તો દર્શક મિત્રો, જ્યારે સૌથી પહેલાં તો તમે એ જે તમારી ખેતીની જમીન છે એને તમે બિન ખેતીની અંદર તબદીલ કરો છો તે પહેલાં તમારે તમારી ખેતીની જમીનની અંદર જો બોજો બોલતો હોય તો એ બોજાને તમારે એક વખત રદ કરાવવો પડે. રદ કેવી રીતે થાય? તો તમે જે પણ જમીન તમારે છે એની અંદર જે બોજો લીધેલો છે એ બોજાને દર્શક મિત્રો જે તે મંડળી કે બેંક દ્વારા તમે લીધેલો હોય ત્યાં આગળ તમારે બોજાને ભરપાઈ કરવાનો રહેશે. અહીંયા આગળ જે પ્રશ્ન છે એ છે કે એ જે ખેતીની જમીન છે તેને બિન ખેતીની અંદર તબદીલ કરવા માટેની પ્રક્રિયા ચાલુ હશે, એટલા માટે એ જમીનની અંદર બોજો છે એટલે બોજાના લીધે એ એમની જે પ્રક્રિયા છે અટકી છે. તો દર્શક મિત્રો, અટકે જ, કારણ કે ખેતીની જમીનની અંદર તમે બોજો લીધો હોય ત્યાર પછી જે તે તમે બોજો છે ભરપાઈ ન કરો અને જો એ ખેતીની જમીનની અંદર કોઈ એવા નિયમ ના હોય કે તમે બોજાની ભરપાઈ કર્યા વગર બિન ખેતીની અંદર તબદીલ કરી શકો છો, તો જે ખેતીની જમીન છે એ બિન ખેતીની અંદર પછી તબદીલ થઈ જાય ત્યારે એ જે બોજો છે એ બોજાની અંદર પછી ભરપાઈ કેવી રીતે થાય? કારણ કે તમે જે બિન ખેતીની અંદર તમે તબદીલ કરો છો ત્યાર પછી એનો જે હેતુ છે એ બદલાઈ જતો હોય છે. જે સમયે તમે બોજો લીધો હોય એ સમયે તમારી ખેતીની જમીન જે સર્વે નંબર હોય એ ખેતીની જમીન કહેવાતો હોય, પરંતુ પાછળથી તમે એને બિન ખેતીની અંદર તબદીલ કરી દો છો, પછી એની અંદર કંપની ઊભી થઈ ગઈ કે સોસાયટી બની ગઈ કે બિલ્ડિંગ બની ગઈ, તે સમય દરમિયાન એના પછી અલગ અલગ માલિકો થઈ જાય. કેમ કે એક વખત ખેતીની જમીનને તમે તબદીલ કરી નાખો છો બિન ખેતીમાં, એટલે કે એને કરી નાખો, પછી તો તમે અન્ય વ્યક્તિને પણ એ વેચી શકો છો. એટલે એવા સંજોગો દરમિયાન જે ખેતીની જમીન જે પરિસ્થિતિમાં પહેલાં હતી તે સમયે તમે khedut તરીકે જે લોન લીધી હોય કે જે બોજો લીધો હોય એ રકમ પછી ભરપાઈ કોણ કરે? એટલે આવા સંજોગો દરમિયાન જ્યારે પણ ખેતીની જમીનને તમારે બિનખેતીની અંદર તબદીલ કરવી હોય તો આવા સંજોગોમાં સૌથી પહેલાં કોઈ પણ પ્રકારનો બોજો હોય એનો ભરપાઈ કરવી જ પડે. ત્યાર વગર તમારી જે ખેતીની જમીન છે તેને એને થઈ શકે નહીં. એટલે જે પ્રશ્ન છે કે એને માટે પ્રક્રિયા થઈ રહી છે પરંતુ થતી નથી, તો ન થાય, કારણ કે સૌથી પહેલાં તમારે બોજાની ભરપાઈ કરવાની. જે મંડળી સાથે કે જે બેંક સાથે તમે પૈસા લીધેલા હોય તેમને ત્યાં આગળ તમારે જે તે ભરપાઈ કર્યા પછી ત્યાં આગળથી તમારે એનઓસી પણ લેવાનું. એનઓસી એટલે કે એમને ન વાંધાનું પ્રમાણપત્ર કે આ જે બોજો છે એની ભરપાઈ થઈ ગઈ છે અને આ જે સર્ટિફિકેટ છે, એનઓસી છે, એ આપવામાં આવે છે કે હવે પછી આ જમીનની અંદર અમારા તરફથી કોઈ પણ પ્રકારના પૈસાની લેનદેન બાકી રહી નથી. તો એ તમારા જે એનએની પ્રક્રિયા કરો છો એના જે ડોક્યુમેન્ટ તમે ફાઇલ મૂકો છો તેની સાથે તમારા બોજાની ભરપાઈ થયેલી એ એનઓસીનું તમારે જે સર્ટી છે એ પણ સાથે મૂકવાનું રહેશે. એટલે તમારી જમીનની અંદર સાતબારની અંદર જે પણ બોજો બોલતો હશે એ પછી રદ પણ થઈ જશે. જ્યાં તમે લીધો હશે ત્યાં આગળથી તમારે નોંધ પડશે એટલે તાલુકામાંથી પછી એ તમારો બોજો છે હટી જશે, કારણ કે એનઓસી છે એ તમારા તાલુકામાં પણ બતાવવાનું રહેશે કે મારે જે સાત બારનો જે ઉતારો છે તેની અંદર જે બોજો બોલી રહ્યો છે તેનું ભરપાઈ થઈ ગઈ છે. એટલે એનઓસીનું તમારે ત્યાં પણ સર્ટી બતાવવાનું, એટલે તમારું જે ઓનલાઈન છે પછી સાત બારની અંદરથી પણ બોજો એ હટી જશે. અને ત્યારબાદ તમારે જે પણ આગળની પ્રક્રિયા છે એ ખેતીની જમીનને બિનખેતીમાં તબદીલ કરવાની જે પણ પછી પ્રક્રિયા છે એ તમે આગળ કરી શકો છો. એટલે દર્શક મિત્રો, જ્યારે પણ એને કરવા જાઓ ત્યારે તેના જે ઘણા બધા નિયમો હોય છે, તે નિયમો પ્રમાણે તમારે જે તે ડોક્યુમેન્ટને મૂકવા પડે છે અને જે જે જગ્યાનું તમારે સર્ટિફિકેટ આપવાનું હોય એ સર્ટિફિકેટ પણ આપવાનું રહે છે. ઉદાહરણ દ્વારા બીજું તમને જણાવી દઉં કે જો તમારા જે ખેતર છે, જે સર્વે નંબર છે, ત્યાં આગળથી જો કોઈ હાઈટેન્શન લાઈન જતી હોય તો ત્યાં આગળ તમારે જે તે વીજ કંપની છે તેનું પણ એનઓસી લેવું પડે. જો તમારે બાજુમાંથી રેલવેનું જતું હોય પાટો તો પછી ત્યાં આગળથી તમારે રેલવે વિભાગનું પણ એનઓસી લેવું પડે. એટલે જ્યારે એને તમે કરવા જાઓ છો ખેતીની જમીનને, ત્યારે તમને જે લાગતું વળગતું હોય એ દરેકના તમારે એનઓસીના સર્ટી લઈને પછી એ ફાઇલ સાથે મૂકવાના રહે છે. એટલે દર્શક મિત્રો, જો તમારી ખેતીની અંદર બોજો હશે તો સૌથી પહેલાં તમારે બોજાની ભરપાઈ કરવાની અને ત્યારબાદ જ તમારે જે તે તમારી ખેતીની જમીન છે તેને બિન ખેતીની અંદર તબદીલ કરવાની રહેશે. તો દર્શક મિત્રો, આવા જ જે ખેડૂતલક્ષી જે માર્ગદર્શિકા છે હું આ મારા વિડીયોના માધ્યમથી દરેક મિત્રોને આપી રહી છું.
તો જો તમને video સારો લાગે તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.